હવે આપણે ચાલુ થયું છે, પહેલેથી કરવું પડશે, એટલે પહેલેથી ચાલુ કરો ભાઈ હવે.
હમ. Hello, hi, હાય, હાય.
hello, હાય.
હું રવિ બારોટ ફન રંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું.
જે લોકો અત્યારે જોડાયા, જે લોકો અત્યારે આપણી જોડે જોડાય ને આપણે કેમ હસી રહ્યા છે એ થોડું કહી દઉં કે અમે એક એક્સપેરિમેન્ટ કરતા હતા અને અમે છેલ્લા અડધો કલાકથી સમાચારો વાંચી રહ્યા છીએ અને અમને એવું કે અમે લાઈવ છીએ, પણ હમણાં મારું ધ્યાન ગયું કે ગો લાઈવનું બટન દબાયા પછીનું એક બટન દબાવવાનું મારું રહી ગયું હતું અને અમે અત્યાર સુધી લાઈવ નતા અને અમે ઓલમોસ્ટ બધા જ સમાચાર, ગુજરાત સુધીના સમાચાર અમે પૂરા કરી નાખ્યા હતા.
વિદેશના મહત્વના સમાચાર. હા. અચ્છા.
પણ કઈ નહીં, હવે ચાલુ કરીએ ફરીથી તમારા માટે નવેસરથી, અમારા માટે સેકન્ડ ટાઈમ.
હા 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 હા. અચ્છા, વિદેશના મહત્વના સમાચારથી શરૂઆત કરીએ તો રમઝાન મહિનો શરૂ થતા જ ઇઝરાયલની ક્રૂરતા સામે આવી છે કે ગાઝા પટ્ટીમાં રહેતા તમામ લોકો માટે માલ સામાન અને પુરવઠાના પ્રવેશને રોકી દીધો છે. વડાપ્રધાન કાર્યાલયે આ નિર્ણય અંગે વધુ માહિતી આપી નથી, પરંતુ ચેતવણી આપી હતી કે જો હમાસ ઇઝરાયલ તરફ યુદ્ધ વિરામ લંબાવવાના યુએસ પ્રસ્તાવને સ્વીકારશે નહીં તો તેને વધારાના પરિણામો ભોગવવા પડશે.
હા, બીજો સમાચાર જે છે ને એ અત્યારે તો પેલા એક વિડીયો જે છે એ બતાવું કે આ વિડીયો નહીં, આ નથી, આ નથી. એક વિડીયો છે જે લંડનનો વિડીયો છે, લંડનની અંદરની આ ઘટનાનો વિડીયો આવ્યો છે. રમઝાનની વાત પર જ યાદ આવ્યું છે.
હમ
વિડીયો અપલોડ થાય એટલે બતાવું. એટલે લંડનમાં અત્યારે અને યુરોપમાં ઘણા લોકોને નહીં ખબર હોય, કારણ કે મીડિયાએ અત્યારે બતાવી નથી રહી કે ત્યાં અત્યારે ઇસ્લામ ફોબિયા અને ઇસ્લામના ને એ લોકોના બહુ બધા ઘર્ષણો થઈ રહ્યા છે. યુરોપની મોટાભાગની કન્ટ્રીઝમાં ચાલી રહ્યા છે દેખાવો, પણ હજી સુધી ખાલી ટ્વિટર પર ને એવા જે મીડિયમ છે, જે સોશિયલ મીડિયા, એના પર ક્યાંક ને ક્યાંક એનો ઉલ્લેખ મળે છે.
હમ હમ હમ
જોવા એના વિડીયોઝ લોકોએ જે શેર કર્યા હોય ત્યાંના એ મળે છે. બાકી કોઈ ન્યૂઝ મીડિયમમાં હજી એટલું એની ચર્ચા છે નહીં. અત્યારે તો આપણે ટ્રમ્પને એની જ વધારે ચર્ચા થાય છે, ઝેલેન્સ્કીની અને એની.
હમ
પણ આ પણ ઘણા બધા વિડીયો છે. એમાંનો આ એક વિડીયો આજનો વાયરલ થયેલો વિડીયો બતાવું પહેલા તમને, પછી એની વાત કરું.
હમ.
Sorry?
Yeah, I can smell that. Do you mind eating that somewhere else?
Why should I?
I'm fasting.
That's not my concern.
Yeah, but I'm fasting though.
So why are you out?
What do you mean why am I out?
If you're fasting, you should be indoors. I'm eating my lunch and you come and disturb me.
Yeah, but
What for?
yeah, yeah, but it's I can smell it.
So what? It's food. Of course you're going to smell it.
Yeah, but can you not just wait until you like get off the bus?
Please, don't tell me what to do. You're fasting, stay indoors and don't come and bother nobody on the bus.
No, no, but I'm just saying, like, yeah, but you.
I'm eating my lunch. What?
એટલે આ વિડીયોમાં જે છે એ મહિલા જે છે લંડનની રહેવાસી છે અને એ બસમાં જઈ રહી છે અને એની સાથે સહ મુસાફર છે જે મુસલમાન છે અને એણે રોજા રાખ્યા છે રમજાનના. હવે પેલી એ લંચ ખોલવાનું અને ખાવાનું શરૂ કર્યું છે, એ ભાઈને ગમ્યું નથી, એની કારણે આ કચકચ ચાલી રહી છે. અને એની અંદર આ જે બેઠેલા ભાઈ છે જેમણે રોજા રાખ્યા છે એ આ મહિલાને કહી રહ્યા છે કે તમે અહીંયા ખાશો નહીં, મને એની સ્મેલ આવે છે અને મેં ઉપવાસ કર્યો છે, તમે ક્યાંક બીજે જઈને ખાઓ. અને પેલી મહિલાનું કહેવું એવું છે કે ભાઈ તે ઉપવાસ કર્યો છે, રોજા રાખ્યા છે, તો ભાઈ તું ઘેર રહે, બહાર ના નીકળીશ. આ પ્રકારના વિડીયો આજે સામે આવ્યો છે. ચોથો સમાચાર.
ચોથો સમાચાર એ છે કે ગઈકાલે જે ટ્રમ્પ સાથે જે ઝઘડો થયો હતો, જે જીભાજોડી થયેલી ઝેલેન્સ્કીનું, ત્યારબાદ ઝેલેન્સ્કી નીકળ્યા, લંડન પહોંચ્યા અને તેમનું ત્યાં ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું અને બ્રિટનના પીએમ તેમને ગળે પણ ભેટ્યા અને કહ્યું, અમે તમારી સાથે છીએ.
હા. હમ
અને યુક્રેનને સપોર્ટ કરવા માટે લોકો રસ્તા પર પણ આવી ગયા છે.
હમ હમ તો હવે ના, આપણે ત્રણ જ થયા છે, ચોથો સમાચાર બાકી છે.
ત્રણ થયા, ચોથો સમાચાર.
ત્રણ જ. એટલે ચોથા સમાચારમાં આપણે વાત કરીએ તો જે વિવેકા રામાસ્વામી જે છે એ ટ્રમ્પની જે સરકાર છે એની અંદર એક મહત્વનો હોદ્દો ધરાવે છે અને એમનો એક જૂનો ફોટો વાયરલ થયો છે વિડીયો ઇન્ટરવ્યુનો, જેની અંદર એમણે મહિલાને કંઈક ઇન્ટરવ્યુ આપતી વખતે કે એમણે પગમાં કંઈ પહેર્યું નથી, બૂટ ચપ્પલ કશું પહેર્યું નથી, એટલે ત્યાં આખા લોકો એને પેલા ત્રીજા દુનિયાના કાકા અને એવું કંઈક કરીને એમને ટ્રોલ કરી રહ્યા છે, એમને વિવાદમાં ખેંચી રહ્યા છે કે એમના પગ ઉઘાડા નથી, એ અમેરિકાને ગમ્યું નથી. તમને અત્યારે એ કહી દઉં કે જે ઝેલેન્સ્કી જ્યારે ટ્રમ્પની સાથે હતો ત્યારે એક પત્રકારે પણ પ્રશ્ન પૂછ્યો હતો ઝેલેન્સ્કીને કે ભાઈ તમે સૂટ કેમ નથી પહેર્યો? એના પર પણ મોટો વિવાદ છે કે એણે સૂટ કેમ નથી પહેર્યો, અને એને કીધું કે મારું યુક્રેનનું જે યુદ્ધ ચાલે છે રશિયા સામેનું, એ યુદ્ધ નહીં પતે ત્યાં સુધી હું સૂટ પહેરવાનો નથી. અને એના પર ઉપરાષ્ટ્રપતિ જે છે જેડી વેન્સ, એણે પણ કટાક્ષ કર્યો હતો ને ત્યાર પછી થોડીક ચર્ચાઓ ઉગ્ર થઈ હતી. આ ખાલી તમારી જાણ ખાતર. આગળ.
હવે ભારતના મહત્વના સમાચાર તરફ જઈએ તો તેમાં સૌથી પહેલા સમાચાર છે કે અયોધ્યાના રામ જન્મભૂમિ સંકુલમાં વીઆઈપી દર્શન માટે પાસ અપાવવાના નામે લોકો સાથે છેતરપિંડી આચરનારા ત્રણ જણા ઝડપાયા છે. રામ જન્મભૂમિના પરિસરના રામ ગુલેલા બેરિયર પાસેથી ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી છે.
અચ્છા. હમ હમ દિલ્હીની એક મહત્વની જાહેરાત આવી છે સામે.
દિલ્હીની અંદર હવે 31 march થી જે લોકોના વ્હીકલ 15 વર્ષ જૂના છે એ લોકોને પેટ્રોલ પંપ પર પેટ્રોલ જ નહીં આપવામાં આવે, કારણ કે દિલ્હીનું જે પ્રદૂષણ છે, હવા પ્રદૂષણ, વાયુ પ્રદૂષણ, એર પોલ્યુશન બહુ જ વધારે લેવલ પર જતું રહ્યું છે અને લોકોની સુરક્ષા માટે સરકારે આ નિર્ણય લીધો છે, કારણ કે જૂના વ્હીકલો જે હોય છે એ વધારે પડતું પ્રદૂષણ ફેલાવતા હોય છે.
હા.
અને એટલું તો ખરું છે, સરકારે આજે એવી જાહેરાત કરી છે કે દિલ્હી માટે 1000 ઇલેક્ટ્રિક બસો આ મહિનાના અંતર સુધીમાં દોડતી થઈ જશે અને એવી પણ જાહેરાત સરકારે કરી છે. રવિ, ત્રીજો સમાચાર જણાવો.
ત્રીજો સમાચાર હરિયાણાથી છે કે હરિયાણામાં કોંગ્રેસની સક્રિય કાર્યકર હિમાની નરવાલની હત્યા થઈ છે, જેમનો શવ એક સુટકેસમાં ભરેલીને કોઈક અવાવરું જગ્યાએથી મળ્યો છે અને એમના ભાઈએ અને માતાએ મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરી દીધો છે.
હમ હમ
એ જ્યાં સુધી હત્યારા નહીં પકડાય ત્યાં સુધી મૃતદેહ અમે નહીં સ્વીકારીએ. અને એની માતાનું કહેવું છે કે ચૂંટણીને લીધે જ આ મારી દીકરીનો જીવ ગયો છે, કારણ કે ચૂંટણી દરમિયાન પક્ષના નેતાઓ સાથે નાના નાના મોટા ઝઘડાઓ થયા કરતા હતા, તેના વિશે એમની દીકરી એમને જણાવતી હતી.
અચ્છા, હવે આ એક સમાચાર છે, ચોથો છે આમ તો, કે જે બેઝિકલી સમાચાર જે છે આપણને એક જે માના હિમસ્ખલન છે, ભૂસ્ખલન થયું હતું ત્યાં ઉત્તરાખંડમાં અને 54 જેટલા મજૂરો જે દબાઈ ગયા હતા એમાંથી લગભગ 50 જણને બચાવી લેવામાં આવ્યા છે, પણ હજી જે 4 ત્યાંથી એમનું રેસ્ક્યુ કરવા માટેનું જે આપણું ઇન્ડિયન એરફોર્સ છે એનું હેલિકોપ્ટર એના એફર્ટ્સ ચાલુ છે.
ઉત્તરાખંડમાં.
અને આ આજનો બપોરનો જ વિડીયો છે, તમે જોઈ શકો છો એની અંદર કે આ લોકો એ 4 જીવોને બચાવવા માટે જે બીઆરઓના કામદારો છે, જે 4નો હજી પત્તો નહોતો લાગ્યો બપોર સુધીમાં, એમનું આ રેસ્ક્યુ કરવા માટે ઇન્ડિયન એરફોર્સના જે જવાનો છે એમની આ કવાયત ચાલી રહી છે. આની સાથે તમને બીજો એક વિડીયો પણ બતાવી દઉં કે આપણા જે ઓડિશાનો દરિયા કિનારો છે, ઓડિશાના દરિયા કિનારા પર 9000 કિલોમીટરની સફર કરીને કાચબાઓ પ્રજનન કરવા માટે આવે છે અને દર વર્ષે આવે છે. અને આ વખતે આ કાચબાઓ જે છે એમણે લાખોની સંખ્યામાં, એટલે 5 લાખથી વધારે ઈંડા મૂક્યા છે. અને આ ઓલિવ રીડેલ જે પ્રજાતિના કાચબાઓ છે એમને સુરક્ષિત રાખવા માટે એના માટે ઓડિશા સરકારે ખાસ કર્મચારીઓ ત્યાં નિયુક્ત કર્યા છે અને જે આ બીચ છે એ લોકોનો ત્યાં દેખભાળ રાખે છે.
હા.
અને આ ઋષિકુલ્યા બીચ પર આ દર વર્ષે આવા કાચબાઓ આવતા હોય છે અને આ જોવા માટે લોકો દૂર દૂરથી ત્યાં પહોંચતા હોય છે અને જે વન્યજીવ શાસ્ત્રીઓ છે એ અભ્યાસ કરવા માટે પણ આવતા હોય છે કે આ કાચબાઓ આટલા દૂર સુધી કેમ આવે છે અને વગેરે અભ્યાસ એ કરે છે. પણ આ આજની આ કાચબાઓને જોવા માટે ઘણા લોકો ત્યાં આવ્યા છે એવી જાણકારી મળે છે.
હવે રવિ, આપણે આગળના ગુજરાતના સમાચાર પર જઈએ એ પહેલા મને એક વિડીયો આજે મળ્યો છે, કવિતા છે, એક રાજેશ જોશી નામના કવિની કવિતા છે અને એ કોઈક મહિલાએ, યુવતીએ એને પોતે રિસાઇટ કરી છે. સાંભળવા જેવી કવિતા છે. મને લાગે છે આ બધા તમને સંભળાવું તો તમને પણ ગમશે. આમ તો આપણા રીલ સેક્શનમાં છે જ, આપણે રીલ બનાવેલી જ છે, આનાથી આપણું શોર્ટ્સ બનાવેલા છે યુટ્યુબ પર, પણ તો એકવાર અહીંયા તમને સંભળાવી દઉં, જો કેવી લાગે છે પછી કહીએ.
पागलपन में शामिल नहीं होंगे, मारे जाएंगे। कटघरे में खड़े कर दिए जाएंगे जो विरोध में बोलेंगे, जो सच सच बोलेंगे मारे जाएंगे। बर्दाश्त नहीं किया जाएगा कि किसी की कमीज हो उनकी कमीज से ज्यादा सफेद। कमीज पर जिनके दाग नहीं होंगे मारे जाएंगे।
મારે જાએંગે.
धकेल दिए जाएंगे कला की दुनिया से बाहर जो चारण नहीं, जो गुण नहीं गाएंगे मारे जाएंगे। धर्म की ध्वजा उठाए जो नहीं जाएंगे जुलूस में, गोलियां भून डालेंगी उन्हें, काफिर करार दिए जाएंगे। सबसे बड़ा अपराध है इस समय निहत्थे और निरपराध होना। जो अपराधी नहीं होंगे मारे जाएंगे।
કેવી કવિતા છે?
વાહ, સરસ છે.
જો અપરાધી નહીં હોંગે મારે જાએંગે. તમારી પાસે હથિયાર નથી તોય તમે ગયા. અને મને તો પેલી કલાકારમાં બી મસ્ત બોલી છે.
હા,
ઠીક છે, ચલો હવે આપણે ગુજરાતના સમાચાર પર.
ગુજરાતના સમાચાર પર જઈએ તો સુરતના લિંબાયત ડિંડોલી રેલવે અંડરપાસ નું સીઆર પાટીલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું છે. અને આ અંડરપાસની એક ખાસિયત એ છે કે આમાંથી જે વાહન ચાલકો પસાર થશે તેમને ગરમી અને ધૂળમાંથી મુક્તિ મળશે. તેના માટે special heated ventilator air condition system fit કરવામાં આવી છે.
અચ્છા.
અને આ અંડરપાસ ખુલ્લો થઈ ગયો છે તો અંદાજે રોજના 50,000 જેટલા વાહનો એ લોકોને ટ્રાફિકમાંથી રાહત મળશે.
હમ હમ હમ
અને સ્પેશિયલી જો અંદર વરસાદમાં પાણી ના ભરાય તે માટે 40,000 લીટરની બે વિશાળ ટાંકીઓ અંદર બનાવવામાં આવી છે કે જેને લીધે થઈને ગમે એટલું પૂર થાય તો ટ્રાફિકમાં પબ્લિક ફસાય નહીં.
હા હા હમ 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 આપણે આજે જે આમ જોવા જઈએ તો ગુજરાત માટેનો મહત્વનો સમાચાર એ છે કે આપણા જે પીએમ મોદી જે છે એ આજે એટલે ગઈકાલથી ગુજરાતની મુલાકાતે છે અને ગઈકાલે જામનગર આવ્યા હતા. જામનગર રાત્રે રોકાયા, સવારે એમણે જે વનતારા છે અનંત અંબાણીનું, એ વંતારાની મુલાકાત લીધી, ત્યાં બધું જોયું. અને વનતારા પછી આજે બપોર પછી એ ગયા હતા આપણા જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના દર્શન કરવા.
સોમનાથ દાદાના દર્શન.
ત્યાં એમણે બહુ સરસ પૂજન અર્ચન ને બધું કર્યું હતું. અને આવતીકાલે એ સાસણ ગીરમાં જવાના છે અને ત્યાં એક જે પશુઓની એટલે એનિમલની હાઈટેક હોસ્પિટલ છે, ત્યાં જ્યાં એશિયાટિક લાયનોની સારવાર થઈ શકે એવી, એનું ઉદ્ઘાટન કરવાના છે. આટલી માહિતીઓ અત્યારે મળી રહી છે. એટલે કાલે પણ મોદી સાહેબ ગુજરાતની ભૂમિ પર જ રહેવાના છે.
સરસ.
બતાવો ત્રીજો સમાચાર.
અમદાવાદ શહેરમાં પોલીસની દાદાગીરીનો એક વિડીયો વાયરલ થયો છે કે જેને કારણે ત્યાંના એએસઆઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અને આ એએસઆઈ સાહેબે પેલા વાહન ચાલકને ધમકી પણ આપી કે
અચ્છા, કરી નાખ્યો સસ્પેન્ડ. એક ટ્રક ડ્રાઈવર હતો, એ ટ્રક ડ્રાઈવરની જોડે જબરજસ્તી કરી હતી ને ગોળી મારવાની ધમકી આપી દીધી.
હા. હા, અને પ્લસ અપશબ્દો પણ ઘણા કહ્યા છે.
ચલા જવારના ગોળી મારતા. હવે ચોથો સમાચાર તો ભાઈ એવું છે કે મારો પોતાનો જ કહું, કારણ કે આજે મેં એનું રિપોર્ટિંગ કર્યું છે. આ જે છે મંદિર છે અહીંયા અમદાવાદમાં શિવરંજની સોસાયટી પાસે, એટલે શિવરંજની સોસાયટીમાં જ આ મંદિર છે સોમેશ્વર મહાદેવનું.
હમ. હમ.
ત્યાં એવી પરંપરા છે કે લોકો શિવરાત્રી પછીના દિવસે અખંડ આનંદનો ગરબો કરે છે, આનંદના ગરબાની અખંડ ધૂન કરે છે.
હમ.
એટલે આજે પ્રસંગ હતો અને મને ત્યાં બોલાવવામાં આવ્યો હતો, એટલે ત્યાં જઈને ત્યાં મંદિરમાં જે અમુક વિડીયોઝ મેં શૂટ કર્યા અને આનંદનો ગરબો, સરસ ભક્તિમય વાતાવરણ હતું. એટલે ત્યાં એનું પણ થોડુંક બતાવી દઉં કે આ બધા કેવા ઉત્સાહમાં માતાજીનો શણગાર બહુ સુંદર કર્યો હતો માતાજીને. અને આખું એ ડેકોરેશન એવું હતું ને કે ત્યાં માતાજીની મૂર્તિનું નીચેનું આખું પ્લેટફોર્મ ફરે ગોળ, ચારે બાજુ ગોળ ગોળ ફરીને, અને સાથે જે તેનો ઉત્સાહ જે હતો એ થોડીક વાર એ સંભળાવું. એટલે આજના આપણા આના ચાર ચાર સમાચાર પતી ગયા, પણ આપણે એક સમાચાર હું કહેવાનું ભૂલી ગયો, એ અત્યારે લઈ લઉં. ગુજરાતના પત્યા છે ત્યારે એક વિડીયો, આજનો વાયરલ વિડીયો છે આ, જેની અંદર વિડીયોમાં એક એમ્બ્યુલન્સમાં પેશન્ટ છે અને છતાં પોલીસ એને રોકી રહી છે.
કારણ કે ત્યાંથી એક વીઆઈપી જવાના છે. હવે
શાબાશ.
આ વિડીયો આમ તો યુપીનો હોય એવું લાગે છે, તપાસ કરતા એવું જણાય છે, પણ હજી કન્ફર્મ ખબર નથી પડતી. પણ જે પ્રકારની અંદર જે પોલીસે એમ્બ્યુલન્સને રોકી એ ખરેખર આપણને વિચારવા લાયક છે કે કેવું આવું આવું હોવું જોઈએ વીઆઈપી માટે. જુઓ વિડીયો. કાફલો ગયો પછી એમ્બ્યુલન્સને જવા દેવામાં આવી.
એટલે આ કઈ પહેલી વાર થયું નથી ને વીઆઈપી ના કાફલાને ઓલવેઝ.
હા, એ તો વાયવાર થવાનું કશું છે નહીં. ચલો તો હવે આગળ મનોરંજન જગતમાં.
મનોરંજન જગતના સમાચાર તરફ જઈએ. એમાં સૌથી પહેલા છે કે પ્લેબેક સિંગર શ્રેયા ઘોષાલ, તેમનું એકાઉન્ટ, એક્સનું એકાઉન્ટ હેક થયું છે. અને એટલે જ શ્રેયા ઘોષાલે ઇન્સ્ટાગ્રામ પર એક પોસ્ટમાં લખ્યું છે કે મારું ટ્વિટર એક્સ એકાઉન્ટ 13 ફેબ્રુઆરીથી હેક થઈ ગયું છે.
અચ્છા.
મેં એક્સ ટીમનો સંપર્ક કરવાનો મારાથી બનતો પ્રયાસ કર્યો છે, પણ કોઈ જવાબ મળ્યો નથી અને હું મારું એકાઉન્ટ ડિલીટ પણ નથી કરી શકતી અને હવે લોગિન પણ નથી કરી શકતી. માટે શ્રેયા ઘોષાલનું જે એક્સ એકાઉન્ટ છે તેના પર કોઈ જાતનો તમે કોમેન્ટ ના કરતા.
ઓહો. કશું રિએક્ટ ના કરતા, નકર કશું કોઈને એને નહીં ખબર પડે.
હા.
એટલે એવી જ એક આ છોકરી જે છે માનુષી છિલ્લર,
હમ
એની વાત આવી છે કે એનો એક વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે. એ વિડીયોમાં માનુષી રેમ્પ પર જલસો દેખાઈ રહી છે. હવે આ video actually copyright free, copyright વાળો લાગે છે એટલે અમે તમને બતાવી નહીં શકીએ.
હમ હમ
પણ માનુષી છિલ્લર જે ઘણી ફિલ્મોમાં તમે જોઈ છે અને મિસ વર્લ્ડ પણ બની છે, અને એની સમ્રાટ પૃથ્વીરાજ તો બહુ ખરાબ રીતે ફ્લોપ ગઈ હતી પિક્ચર, પણ એનો અત્યારે રેમ્પ વોકનો જે વિડીયો છે એ ખાસો વાયરલ થઈ રહ્યો છે અને લોકો એના પર પ્રતિક્રિયાઓ આપી રહ્યા છે કે 12મું ટોપ કર્યા વગર ડોક્ટર બની, એવું બધું કંઈક કંઈ લખી રહ્યા છે બધા જાત જાતનું. અને બસ આવું થઈ રહ્યું છે. એટલે ઠીક છે, હવે માનુષી છિલ્લર સારું. પછી ત્રીજો સમાચાર શું છે?
સૈફ અલી ખાનનો દીકરો ઇબ્રાહિમની ફિલ્મ આવી રહી છે નાદાનિયા, જેમાં ઇબ્રાહિમ અલી ખાન પણ છે, ખુશી કપૂર પણ છે, સાથે મહિમા ચૌધરી ઘણા વર્ષો પછી જોવા મળશે અને સુનિલ શેટ્ટી, દિયા મિર્ઝા અને જુગલ હંસરાજ એ લોકો પણ છે.
હા.
પણ આ ફિલ્મના ટીઝરને ચાહકોએ બહુ નબળો પ્રતિસાદ આપ્યો છે.
અચ્છા.
હા.
હવે આપણા જે ત્રીજો સમાચારમાં વાત કરું તો અભિનેતા ચિરંજીવી જે છે, ચિરંજીવી એ આધ્યાત્મિક સફર કરી આવ્યા.
હમ.
દુબઈ, અબુધાબીમાં બાપ જે છે સ્વામિનારાયણ મંદિર BAPSનું, ત્યાં જઈને દર્શન કર્યા અને એમણે મંદિરમાં દર્શન કર્યા પછી કીધું કે અહીં મેં બ્રહ્માંડને ન તો ધર્મ તરીકે જોયું, ન તો આધ્યાત્મિકતા તરીકે જોયું, જે હું શબ્દોમાં વ્યક્ત કરી નથી શકતો એવું બધું મેં અહીંયા જોયું. એટલે એમને બહુ અભિભૂત થઈ ગયા ત્યાં જઈને BAPSનું અબુધાબીનું જે મંદિર છે, અબુધાબીના મંદિરમાં, ત્યાં એટલે ચિરંજીવી એમના દર્શન કરી આવ્યા.
હમ.
જય સ્વામિનારાયણ.
સારું, જય સ્વામિનારાયણ. હવે ક્રિકેટ જગતના સમાચાર તરફ જઈએ.
આપણે હવે સૌથી પહેલા રવિ છે ને, આજે બધાનું જે દિલ તોડી નાખ્યું છે એનો વિડીયો બતાવી દઉં. મેં બહુ મહેનત કરીને ગોત્યો છે, બહુ મહેનત કરીને, હા એ મેં બહુ મહેનત કરીને વિડીયો ગોત્યો હતો, કારણ કે આમાં કોપીરાઇટના બધાથી હાચવીને અવાજ એટલે મ્યુટ કરી નાખું છું કે કેવો પેલી અનુષ્કાએ માથા પર હાથ મૂકી દીધું કે અરે આવો કઈ ગ્લેન ફિલિપે કઈ આડા થોડોક એક અડધો ફૂટ આ બાજુ દૂર માર્યો હોત તો ના પકડે,
<laughs> વિરાટ કોહલીનો કેચ. હા.
કારણ કે ગ્લેન ફિલિપ કઈ એટલો લાંબો ના થઈ જાય. ખરો જવાબ.
હમ.
બીજો બી એક મેચમાં સારો કેચ પકડાયો છે.
સરસ સરસ કેચ પકડ્યો છે. તો આ જ મેચને લગતા વાત કરી દઉં કે ભારત 249 રન પર 50 ઓવર પૂરી કરીને સામે ન્યુઝીલેન્ડ અત્યારે 17.3 ઓવરે 66 રન પર 2 વિકેટ છે.
શું લાગે, જીતશે કે નહીં જીતે?
કઈ કહેવાય નહીં, કારણ કે અત્યારે 2 વિકેટ તો પાડી દીધી છે સારી રીતના.
ત્રીજો સમાચારમાં કહીએ તો જે રણજી ટ્રોફીની ફાઇનલ હતી એની અંદર કેરળને હરાવી વિદર્ભ ત્રીજી વખત ટ્રોફી જીતી અને આખી મેચમાં કરુણ નાયર છે એ હીરો બન્યો છે.
હમ.
વિદર્ભની ટીમે પ્રથમ ઇનિંગમાં, પહેલી ઇનિંગમાં 379 રન બનાવ્યા હતા અને એમાં દાનિશ માલેવારે સૌથી વધારે 153 રન કર્યા હતા. પછી કેરળની ટીમે, એટલે ટૂંકમાં કેરળને છે ને વિદર્ભે હરાવી નાખ્યું, કારણ કે પછી એ લોકો બીજી ઇનિંગમાં પણ કંઈક ચાલ્યા નહીં અને ફાઇનલી કેરળના આદિત્યનું ઓલરાઉન્ડર પરફોર્મન્સ રહ્યું,
હમ.
પણ તો છતાંય વિદર્ભ ત્રીજી વાર આ રણજી ટ્રોફી જીતી ગઈ.
ચોથો શું સમાચાર છે? આજે ક્રિકેટ ક્રિકેટ જ.
ચોથો સમાચાર છે વિરાટ કોહલીનો છે કે આજે માત્ર 11 રનમાં જ આઉટ થઈ ગયો, પણ 11 રન પર આઉટ થવા છતાં પણ વિરાટ કોહલીએ એક ઇતિહાસ રચ્યો છે અને સચિન ધોનીના ખાસ ક્લબમાં જગ્યા બનાવી છે કે સૌથી વધુ વનડે રમનાર ક્રિકેટર બન્યો વિરાટ કોહલી, સચિન તેંડુલકર બાદ.
હા, અચ્છા અચ્છા. હવે આઈસીસીએ છે ને એક અચાનક જ નિર્ણય લીધો છે કે ઓસ્ટ્રેલિયા અને સાઉથ આફ્રિકાને પણ હવે દુબઈ મોકલવાનો નિર્ણય લીધો છે.
હમ. હા.
હા, કારણ કે પહેલા એવું હતું કે ખાલી ભારતને જ દુબઈની મેચ રમાડશે, પરંતુ અત્યારે જો કે હજી નક્કી છે કે સેમીફાઇનલ કોની હતી બધું, પણ આ લોકો આઈસીસીએ જે નિર્ણય લીધો છે એ લોકોએ એવું કર્યું છે કે ઓસ્ટ્રેલિયા દક્ષિણ આફ્રિકાને આ મેચ કોઈ, હા, એટલે મૂળ હવે એ લોકોની આઈસીસીની આમે પાકિસ્તાનમાં હમણાં થોડાક પેલા આતંકવાદી હુમલાને એવું બધું થયું છે, એટલે એ લોકોએ બી નક્કી કરી લીધું છે કે હવે બધું બાકીનું ત્યાં રમાડીએ એવી ચર્ચા છે. કારણ કે ચોથી આજે તો થઈ ગઈ, પણ સેમીફાઇનલ પરમ દિવસે મજાની મેચ છે, કારણ કે પરમ દિવસે સેમીફાઇનલ રમાશે અને પછીની પાંચમી મેચ લાહોરમાં બીજી સેમીફાઇનલ હતી, પણ એ મેચ પહેલાં જ ઓસ્ટ્રેલિયા દુબઈ જતી રહી છે અને એટલે હવે દુબઈમાં જ બધું ખસેડે એવું કહેવાય, કરે તો કંઈ નવાઈ નહીં. આ તો કરી રાખવું જોઈએ ત્યાં પછી ગયું.
હા.
પાકિસ્તાનને જ બિચારાની જગ્યા નહીં રાખી અંદર, બર્યું જોવા કોણ આવવાના?
ટોટલ હા.
ટોટલ
હમ.
જો આજે આજનો કોઈ બીજો ઇન્ટરેસ્ટિંગ વિડીયો હોય ને તને બતાવું. બાકી આજના સમાચારો અહીંયા આપણા પૂરા થાય છે,
હમ.
કોઈ છે નહીં અત્યારે ધ્યાનમાં નથી, કઈ કઈ નહીં.
તો શોર્ટ પર મૂકી દેવાના, પણ પ્રેક્ષકો જોશે.
હા, જોજો અમારી ચેનલ પર હવે શોર્ટ્સ પર બધા વિડીયો હોય છે અને અમે રીતે તમને વિડીયો પણ ચાલુમાં લાઈવમાં બતાવીએ કે કદાચ તમારે રહી ગયા હોય ક્યાંક જોવાના
અને હજી પણ તમારે કંઈ પણ કોમેન્ટમાં અમને સજેશન આપવું હોય તો પ્લીઝ જણાવજો, તો અમને સારું લાગશે. બનતા પ્રયાસો કરીશું કે તમારે જે સજેશન હશે એમાં પાર પાડીએ.
તો બસ ત્યારે મળીએ.
તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર લાઈવ. હું રવિ બારોટ અને મેહુલ વ્યાસ સાથે આવતીકાલે ફરીથી મળીશું. ત્યાં સુધી મજા કરો ને યાર.
વંદે માતરમ.
વંદે માતરમ.